ભાજપના ધારાસભ્ય વિકાસના કામ અર્થે અને વિકાસના ઉદ્ઘાટન અર્થે જાય છે, પરંતુ જે મતદારોએ તેમને વોટ આપ્યા હતા તે મતદારો પ્રાથમિક સુવિધાથી પણ વંચિત હતા અને ધારાસભ્ય છે તેમને ઘેરી વળે છે અને તે સમયે આ ધારાસભ્યનો વિડીયો પણ ઉતરે છે અને તે વાયરલ પણ થાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાત સરકારમાં રહેલા પૂર્વ મંત્રી અને વર્તમાનમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય jitu vaghani તે પોતે એક વિડીયોના લીધે ચર્ચામાં આવ્યા છે. કેમ કે bhavnagar છે તે મહાનગરપાલિકા વિસ્તાર ધરાવે છે અને મહાનગરપાલિકા વિસ્તારમાં કુંભારવાડામાં વિકાસના કામ અર્થે આ ધારાસભ્ય પહોંચ્યા હતા, વિકાસના કામની વાત કરતા હતા, પરંતુ સ્થાનિકો છે તે ગટર ઉભરાવાની સમસ્યાને લઈને, પીવાના પાણીની અને અનેક સમસ્યા જે પ્રાથમિક હતી તેને લઈને આ ધારાસભ્ય છે તેમને ઘેરી વળે છે અને એક પછી એક તેમની સમસ્યાઓ તેઓ સંભળાવતા હોય છે. તે જ સમયે આ ધારાસભ્ય છે તેમનો વિડીયો બને છે અને વિકાસ કેટલો થયો છે તે વિડીયોમાં રેકોર્ડ પણ થાય છે, જે અત્યારે વાયરલ થઈ રહ્યો છે.
ઓકે બેન, આપનું નામથી?
હું આરતીબેન મારું નામ છે અને 10 વર્ષથી અહીંયા રહેવી છીએ, પણ પાણીની સુવિધા 12 મહિનાથી અહીંયા નથી. એટલે શેરી નંબર 11B છે, નથી અહીંયા વાળવાની સુવિધા કે નથી ગટર લાઈનની, ગટર ઉભરાય છે તો કોઈ આવતું નથી, પછી ક્યાંય રસ્તા નથી, પાણીની સુવિધા કોઈ જાતની નથી. એટલે અમે અહીંયા કેવી રીતે બધું ભરવી તોય કાંઈ સુવિધા નથી, કોઈ ધ્યાન આપતું નથી એમ.
લાઇટ બિલ
ના, અને લાઇટ બિલ બધું જ દેવી છે અમે.
ગિરનાર સોસાયટી
અને ગિરનાર સોસાયટીમાં અમે રહેવી છીએ, એટલા બધા લોકો હેરાન થાય છે, આખી રાત જાગે અને આખો દિવસ કામે કડિયા કામે જાય છે એમ. ટકનું લાવીને ટકનું ખાવાવાળા માણસો છે, પણ કોઈ ધ્યાન દેવાવાળું નથી. વોટ લેવો હોય ત્યારે બધા આવે છે, હા, જ્યારે વોટ લેવો હોય ત્યારે આવે, ત્યારે એમ કે જીતુભાઈ પાવભાજી ખવડાવે છે, ભજીયા ખવડાવે છે, પણ ભજીયા ખવડાવીને કોઈ માણસોને ધ્યાન તો દેતા નથી એમ.
નળ ખોલવા વાળાને તે ત્યાંથી પગાર આવે. મજૂર માણસ હું એમ દેવી
તો અમારે જાવું ક્યાં અત્યારે?
દેતા નથી એમ બધાને ભેગા કરી કરીને.
આ બધી સરકાર ગઈ ક્યાં? જીતુભાઈ વાઘાણીને બધા જાય છે અહીંયા અને મ્યુનિસિપાલિટીએ જાય અને અહીંયા બધા વોટ દેવાના થાય ત્યારે ભેગા થાય, પણ કોઈ ધ્યાન આપતું નથી.
હા.
આમ ધારાસભ્ય હોય કે કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ જે ચૂંટણીના સમયે મોટા ભાગે દેખાતા હોય છે અને ત્યારબાદ તે ગાયબ થઈ જતા હોય છે અને જ્યારે કોઈ કામ અર્થે તેમના મત વિસ્તારમાં પહોંચતા હોય છે તે સમયે આ ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે મોટા ભાગે આવી ઘટનાઓ બનતી હોય છે. અને અત્યારે ટેકનોલોજી અને મોબાઈલનો યુગ છે ને તેમાં દરેક વસ્તુ રેકોર્ડ પણ થતી હોય છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.